તો મિત્રો, સવારના 9 વાગી ગયા છે અને હવે અમે અહીંયા ગામડે 2 દિવસ હતા, તો ગામડાને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. અને હવે અહીંથી જઈએ છીએ બગદાણા, બગદાણા બાપા સીતારામના દર્શન કરવા. અને અહીંથી નીકળીએ એટલે લગભગ 1.5-2 કલાકનો રસ્તો છે, એટલે બપોરનો પ્રસાદી ન્યા લેવાની વિચાર છે. પછી જોઈએ છે આગળ શું કઈ રીતનું ડિસિઝન લેવાય છે. અને અત્યારે તો જો બધા તૈયાર થઈ ગયા છે અને હવે ગામડાને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. તો મળીએ હવે આગળ. તો મિત્રો, અમે બગદાણા જતા હતા અને રસ્તામાં ઝડકલા હનુમાન દાદાના આશ્રમે પગે લાગવા આવ્યા છીએ. તો આશ્રમ દેખાડું, જો આ મંદિર છે અને આ બાજુ આશ્રમ છે, રહેવાનું ને એવું છે. હજી નાનો આશ્રમ છે, હજી અહીંયા બનાવવાનો છે એવું કહે છે. આ રેતી ને એવું બધું આવી ગયું છે. અહીંયા હજી રૂમ ને એવું બધું બનાવીને મોટો આશ્રમ કરવાનો છે એવું કહે છે. બાકી આમ ચારે ફરતું જુઓ તમે, લીલોતરી અને આ શાંતિ એટલી છે એટલા અહીંયા આશ્રમે, અને લીલોતરી એટલી છે. તો એ અહીંથી નીકળીને જાય બગદાણા. તો મિત્રો, બગદાણા પોગી ગયા છીએ. લ્યો દેખાડું, જો ઘણું ડેવલપ થઈ ગયું છે. અમે આવ્યા ને પહેલાં ત્યારે અહીંયા કાર્પેટ ને એવું નહોતું લગાડેલું, અત્યારે તો એ લગાડી દીધું છે ને ટ્રાફિક એ આજે ઓછી છે. જો બગદાણા પોગી ગયા છીએ. મિત્રો, દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને કહેવાય કે બાપા સીતારામની ત્યાં જાય એટલે ત્યાંની રામ રોટી બહુ વખણાય છે, એટલે રામ રોટી લેવા આવ્યા છીએ. જો ચારે બાજુ માણસો આજે વધારે છે, રામ રોટી લેવામાં, પ્રસાદી લેવામાં આજ માણસો વધારે છે અને જગ્યા વ્યવસ્થિત કરી છે અહીંયા. હાલો આગળ તો હવે રામ રોટી લઈને મળીએ. તો મિત્રો, હવે જઈએ છીએ કમળાઈ માતાના મંદિરે, કારણ કે બધા અહીંયા બહુ વખાણ કરે છે કે જવા જેવું છે ને એવું. અહીંયા બાપા સીતારામના મંદિરે અમે મઢુલીએ રામ રોટી ને એવું બધું ખાઈને નીકળ્યા છીએ અને ગામમાં આમને અત્યારે આંટો મારતા હતા, હજી નીકળ્યા જ છીએ. અને હવે જઈએ છીએ કમળાઈ માતાના મંદિરે, કારણ કે ન્યાય વખાણ કરે છે કે સારું મંદિર છે ને એવું બધું. તો જોઈએ હવે ત્યાં જઈને.
તો મિત્રો, કમળાઈ માતાના મંદિરે પહોંચી ગયા છીએ. ઉપર જો, આ ઉપર કમળાઈ માતાનું મંદિર છે. હવે અહીંથી નીચેથી અહીંથી હાલીને જવાનું છે ઉપર લગી. અહીં લગી ગાડી આવી છે, ત્યાં અહીંથી હવે નીચે હાલી ઉપર હાલીને જવાનું છે. અને વ્યૂ જુઓ તમે એકવાર, મસ્ત વ્યૂ થઈ ગયો છે. અને આમ જો નીચે ખીણમાં એવું મસ્ત લાગે છે, વાતાવરણ એવું શુદ્ધ અહીંયા ઉપર છે અને પવન એવો આવે છે. અને જો સામે ઓલું ઘર જેવું દેખાય ને, એ કંઈક મોરારી બાપુનું છે એવું કહે છે અહીંયા બધા, કે મોરારી બાપુ અહીંયા એકવાર સપ્તાહ કરી પછી આ ઘર બનાવ્યું હતું એણે, એવું કહે છે એણે. પછી મળીએ હવે પછી. મિત્રો, મંદિરે આવી ગયો છું ને આમ જો મંદિરની અંદર ઝાડવું છે. કહેવામાં આવે છે કે આ ઓલું આ પાટો બાંધ્યો છે ને, ત્યાં કમળાઈમાં હતા, એટલે કે આ ઝાડવામાં કમળાઈમાં હતા. અને પહેલાં કંઈક લોકોએ આ ડાળખી કાપી હશે તો આમાંથી લોહી નીકળ્યું, ત્યારથી કમળાઈ માનો વાસ છે એમ કહેવામાં આવે છે. અને અહીંયા દર હોલી દહન અહીંયા હોલિકા દહન કરવામાં આવે છે. અને આજુબાજુના બધા ગામમાં દર્શન થાય છે એવું કહે છે બધા. બહુ મોટી હોળી અહીંયા ઉજવવામાં આવે છે. જો મિત્રો, સાપુતારા હિલ સ્ટેશન જેવું છે. આમ જો અહીંયા રસ્તાઓ જો બધા હિલ સ્ટેશનની જેમ જ તે વાંકા ચૂકા વાંકા ચૂકા છે. અને અહીંયા ડુંગરા ઉપર કમળાઈમાં છે. આમ જો મિત્રો, નજારો જો ચારે ફરતો, ચારે ફરતો મસ્ત નજારો છે, પવન એટલો આવે છે. તો મિત્રો, મંદિરેથી હજી આવ્યા છીએ અને રહેવાનું છે આજે સાંજે બગદાણામાં. બગદાણામાં અત્યારે જમીને પછી જવાનું છે સાળંગપુર કાલે સવારે. એટલે આજે રાત્રે મોડેકથી સાળંગપુર માટે નીકળવાનું છે અને કાલે જવાનું છે સાળંગપુર. વહેલા સવારની આરતીનો લાભ લેવાનો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, અત્યારે 2:45 વાગી ગયા છે સવારે અને અહીંથી બધા જો તૈયાર થાય છે અને તૈયાર થઈ જાય પછી 3, 3:15 વાગે અહીંથી નીકળવાનું છે અને જવાનું છે સાળંગપુર. અને 6 એક વાગે ત્યાં પહોંચશું અને સવારની વહેલી આરતીનો લાભ લેવાનો છે. તો ચાલો મળીએ આગળ. મિત્રો, સાળંગપુર પહોંચી ગયા છીએ અને જો સામે મોટી મૂર્તિ છે સાળંગપુરની અને આ બાજુ મંદિર છે. બધા દર્શન કરવા લાઈનમાં ઊભા રહ્યા છે. હું.